સરહદી બનાસકાંઠા જિલ્લાના વિભાજન મામલે ભારે વિરોધનો વંટોળ ફૂંકાયા બાદ છેવટે રાજ્ય સરકારે અગાઉ કરાયેલી જિલ્લા વિભાજનની જાહેરાતને સત્તાવાર માન્યતા આપી છે. સરકારે બનાસકાંઠાને નવા વાવ થરાદ જિલ્લામાં નવા બબે તાલુકા રચવાની પણ જાહેરાત કરી છે. જિલ્લા વિભાજન મામલે ધાનેરા અને કાંકરેજ તાલુકાના રહીશોની માંગણીને પણ સરકારે ગ્રાહ્ય રાખી આ બંને તાલુકાઓને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખ્યા છે. ગુજરાત સરકારે ગત પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો રચવાની જાહેરાત કરી હતી, પરંતુ એ વખતે ઠેર ઠેર વિરોધ થતાં નવા જિલ્લાની રચના મામલે નોટિફિકેશન જાહેર કરાયું નહોતું. જોકે છેવટે ગતરોજ બુધવારે રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લાનું નોટિફિકેશન પણ બહાર પાડી દેવાયું છે. આ સાથે સરકારે રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચનાને પણ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં બનાસકાંઠાને વાવ થરાદ જિલ્લામાં પણ ચાર નવા તાલુકાઓની જાહેરાત કરાઈ છે. ધાનેરા કાંકરેજ તાલુકાના લોકોનો વિરોધ ફળ્યો. બનાસકાંઠાનું વિભાજન કરાયું ત્યારે આઠ તાલુકા વાવ થરાદ જિલ્લામાં અને છ તાલુકા બનાસકાંઠા જિલ્લામાં રહેશે તેવી જાહેરાત કરાઈ હતી, જેને લઈને દિયોદર, કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકોએ વાવ થરાદ જિલ્લામાં ન જવા લઈ ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન અનેક રેલીઓ અને રજૂઆતો પણ થઈ હતી. જો કે બુધવારે જાહેર કરાયેલા નોટિફિકેશનમાં કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકોનો વિરોધ ફળ્યો હોય એમ તેમને યથાવત રીતે બનાસકાંઠા જિલ્લામાં જ રખાયા હતા. જોકે જ્યાં સૌથી વધુ વિરોધ થયો હતો એ દિયોદર તાલુકાને વાવથરાદ જિલ્લામાં જ રાખવામાં આવ્યો છે. આઠ તાલુકાઓની વાત એમને એમ રહી. વિભાજન વખતે આઠ તાલુકા વાવથરાદ જિલ્લામાં રહેશે એવી જાહેરાત થઈ હતી, ત્યારે કાંકરેજ અને ધાનેરા તાલુકાને વાવથરાદ જિલ્લામાંથી બાકાત કરી એની જગ્યાએ વાવથરાદ જિલ્લામાં રાહ અને ઢીમા એમ બે નવા તાલુકા જાહેર કરાયા છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ ઓગળ અને હડાદ એમ બે નવા તાલુકા રચવાની જાહેરાત થતાં હવે બનાસકાંઠા જિલ્લામાં પણ દસ તાલુકા રહેશે. વાવથરાદ જિલ્લામાં કયા તાલુકા? વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ઢીમા. બનાસકાંઠા જિલ્લામાં કયા તાલુકા? પાલનપુર, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ, દાંતા, ધાનેરા, કાંકરેજ, ઓગળ અને હડાદ. વાવથરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી. ગુજરાત રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વાવથરાદ જિલ્લામાં હાલમાં બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણી અને બે નવા તાલુકા રાહ અને ઢીમા તાલુકાનો સમાવેશ કરીને થરાદને જિલ્લાના મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે.
કહેશો, હવે ધાનેરા બનાસકાંઠામાં રહ્યું છે, જીત થઈ છે આજે.
આજે ધાનેરા માટે સમગ્ર તાલુકા, શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે.
વિશાલ, પાછળ થોડો.
ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. હમણાં જે વાત કરી અમૃતભાઈએ, એ પ્રમાણે ધાનેરા હિતરક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ, ચાલુ એમએલએ, બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે, અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળી એની લાગણીને માન આપી અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટર શ્રી, પ્રાંતશ્રી અને સૌનો આભાર માનું છું.
ફરે નદીના નીર, સુરા બોલ્યા ન ફરે તો પછી મુગે સુર. એવા અમારા આદરણીય લોકસેવક અને થરાદના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે અમને આ પૂર્વ પટ્ટામાં વચન આપ્યું હતું કે એક દિવસ તમારો રાહ અને તાલુકો બનાવીશ અને તમારે ઘર વગણે સેવાઓ આપીશ, થરાદ ઓટો નહીં ખાવો પડે, એ આજે અમારા આ લોકપ્રિય શંકરભાઈ ચૌધરીએ બોલીનું પાળ્યું છે. તો આ તબક્કે અમે આ પૂર્વ વિસ્તારના સર્વ કાર્યકર્તાઓ આનંદની લાગણી અનુભવીએ છીએ અને શંકરભાઈ સાહેબનો અને માનનીય રાજ્ય સરકારના મુખ્યમંત્રી યશસ્વી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. અસ્તુ ભારત.
વાવ તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણી ભરાઈ જતા લોકોના રહેણાંક સહિત પ્રાથમિક શાળા તેમજ આરોગ્ય કેન્દ્ર વરસાદી પાણીમાં ગરકાવ હોવાથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને અગાઉ રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓસરતું નહીં હોવાને કારણે શિક્ષણ કાર્ય બંધ હોવાથી બાળકોનો અભ્યાસ ક્રમ સહિતની અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત સરપંચ સહિત ગામ લોકો થરાદ પ્રાંત કચેરી ખાતે આવી ધરણા ધરવાની તૈયારી દર્શાવી હતી. સાથે ગામ લોકોના ન્યાય માટે પૂર્વ કોંગી ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આવી પહોંચ્યા હતા, જેથી નાયબ કલેક્ટરને વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરતા નાયબ કલેક્ટર તુષાર જાનીએ સાંજના પાંચ કલાકે વાવ મામલતદાર સાથે ગામ લોકોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજી વરસાદી પાણીના નિકાલ અંગે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી, જેથી બાલુત્રી ગામ લોકોએ ધીરજ રહેવાની ફરજ પડી હતી.
અમે બાલુત્રી ગામથી લગભગ બસો આદમી પાણી નિકાલ માટે આવ્યા છે અને લગભગ વીસ દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે અઢાર તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને અડતાલીસ કલાકનો અમને ટાઈમ આવ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં છો. હવે અમે કોઈ કે ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર. અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે. એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કરાવો, કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે હું તો ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી કઢાવે તો અમારે બાળોતરીને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી. એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરાવો અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કરાવો કે ગમે તેમ કરીને અમારો આ પાણી કઢાવો, એટલી તમને હાથ બે હાથ જોડીને વિનંતી કરાવો.
દોનાભાઈ અમરાભાઈ બ્રાહ્મણ. આજે અમારે ચોવીસ દાડાથી લગભગ પાણી પડ્યું છે. પોત્રીસ ઘરોમાં હાલે પડ્યું છે. કોઈ આવવા જવાનો રસ્તો નથી. કોઈ એસડીએમ સાહેબ આવ્યા હતા, ચોવીસ કલાકનું કંઈ ગયા, એને બદલે આજ સાઠ કલાક થઈ ગયા છે. કોઈ એનો નિકાલ નથી. ગમે એમ કરીને અમારું પાણી કઢાવી આલો, નકર ત્યાં સુધી અમે ધરણા કરશું, દો સુધી બે હું જ બેઠા રહીશું, કલેક્ટર ઓફિસ જશે પાલનપુર, પણ પાણી કઢાયા વગર જવાના નથી.
સુઈગામમાં આવેલા પૂરમાં વિનાશ થયેલ ખેડૂતોના પાક અને ઘરવખરીનો નાશ થયો છે, જેને લઈને મોટી સંખ્યામાં આજે લોકો ભેગા થઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી. પૂરપીડિતોને તાત્કાલિક સહાય મળે તે માટે આજે મોટી સંખ્યામાં ભાઈ બહેનો સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. પૂરપીડિતોને ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે તાલુકા પંચાયત ગુંજી ઉઠી હતી. અંબાજી મંદિર ખાતે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે દર્શન કર્યા હતા. નવરાત્રીના ત્રીજા દિવસે તેમણે માતાજીના દર્શન કર્યા હતા. મંત્રી છેલ્લા ચોવીસ વર્ષથી ચૈત્ર અને આસો નવરાત્રીમાં નિયમિત રીતે માતાજીના દર્શને આવે છે. મંદિર ટ્રસ્ટે મંત્રીનું વિશેષ સ્વાગત કર્યું હતું. મંત્રી અંબાજી માતાના દર્શન ઉપરાંત સિદ્ધિવિનાયક મંદિર અને અંબિકેશ્વર મહાદેવના પણ દર્શન કર્યા હતા. તેમણે અંબા માતાજીના શિખર પર ધજા ચડાવવા માટે ધજા પૂજન કર્યું હતું. મંદિરના પૂજારીએ તેમને તિલક કરી અને ચૂંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. મંત્રીએ દેશ પર કોઈ વિપત્તિ ન આવે તે માટે માતાજી પાસે પ્રાર્થના કરી હતી. શક્તિપીઠ અંબાજી મંદિરમાં નવરાત્રીના ત્રીજા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ ભક્તો માતાના દર્શન માટે મંદિરે પહોંચ્યા હતા. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. નવરાત્રીની શરૂઆત બાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી થઈ છે. દેશભરમાં ઉમંગ અને ઉલ્લાસ સાથે નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. ગુજરાત અને અન્ય રાજ્યોથી ભક્તોમાં જગતજનની અંબાના દર્શન અને આશીર્વાદ લેવા માટે અંબાજી આવી રહ્યા છે. આસો સુદ બીજથી આસો સુદ આઠમ સુધી રોજ સવારે બે મંગળા આરતી થાય છે. પ્રથમ આરતી ગર્ભગૃહની થાય છે, બીજી આરતી ઘટ સ્થાપના પાસે થાય છે. મંદિરમાં સુરક્ષા ફરજ બજાવતા જવાનો પણ આરતીમાં જોડાયા હતા. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું છે. મંદિર પરિસરમાં ચારે બાજુ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે.